દાહોદ જિલ્લાના પોલીસ વડા રવિનાથ જાડેજાના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા સતત વોચ રાખી રહ્યા છે. તે દરમિયાન દાહોદ lcbની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે એક ટ્રેલર, જેનો નંબર આરજે ચૌદ જે જે એકસઠ સાઠ, કતવારાથી અટકાવવામાં આવ્યું હતું. તેની તપાસ દરમિયાન ચોખાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ પકડી મોટી સફળતા પ્રાપ્ત કરી છે. આ દારૂની કિંમત અંદાજે એક પોઈન્ટ એક્યાસી કરોડ જેટલી થવા પામી છે. આ સાથે રાજસ્થાનના ડ્રાઈવરની ધરપકડ કરી કતવારા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગોધરા શહેર. જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કમેન્ટ કરી વધુમાં વધુ શેર કરજો.